ચલો બાળકો, બધા ઊભા થઈ જાઓ. આજે આપણે શરીરના અંગો વિશે સમજાવીશું, બરાબર? માથું શેને કહેવાય? માથું. સરસ. ખભો. બરાબર. કમર. હમ ઘૂંટણ. પગનો અંગૂઠો.
પંજા.
સરસ. ઊભા થઈ જાઓ.
પંજા, પગલા પંજા.
કાન કઈ છે? નાક. આંખો. પછી મોઢું કઈ છે તમારું? દાંત કઈ છે? દાંત. હા, હાથ ક્યાં છે? બરાબર. આંગળીઓ ક્યાં છે? સરસ. પછી અંગૂઠો. સરસ. બરાબર. પછી પગ કઈ છે તમારો? હમ પછી પગની આંગળીઓ ક્યાં છે? અને પગનો અંગૂઠો? હમ સરસ. ઊભા થઈ જાઓ બધા.
हम बनेंगे सिपाही। क्या हम ये कर सकते हैं? उसने हाँ कह दिया। हम सब सिपाही बनेंगे अभी इसी वक्त।
Cici. Putra
हम तुम्हारे लिए ये सब पहुंचा।